સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વહાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ અને રવિવારના રોજ પોષ સુદી પુત્રદા ઉર્ફે સાનંદા એકાદશી ઉપવાસ છે. સર્વ સિદ્ધિઓને આપનારા અને સર્વ કામનાઓને પૂરનારા એવા ભગવાન નારાયણ દેવ આ પુત્રદા એકાદશીના અધિપતિ દેવ છે. પુત્ર વગરના રાજાએ પુત્ર પ્રાપ્તિના મનોરથોમાં કેટલો કાળ કાઢ્યો અને આખરે શું કરવાથી રાજાને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ એ કથા ખૂબ સુંદર ભવિષ્યોત્તર પુરાણમાં લખાયેલી છે. તો આપણે શરૂ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. પંચાંગ અનુસાર પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે સાત ને છવ્વીસ વાગે શરૂ થશે. તે જ સમયે તે એકવીસ જાન્યુઆરીએ સાંજે સાત ને છવ્વીસ વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયા તિથિ અનુસાર પોષ પુત્રદા એકાદશી એકવીસ જાન્યુઆરી રવિવારે ઉજવવામાં આવશે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજાનો સમય સવારે આઠ ચોત્રીસથી બપોરે બાર અને બત્રીસ સુધીનો છે. પુત્રદા એકાદશીને દિવસે સવારે ઉઠીને ઉપવાસ કરવાનો સંકલ્પ કરો અને શુદ્ધ જળથી સ્નાન કરો. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે જેવી સોળ સામગ્રીથી ભગવાન વિષ્ણુની પૂજા કરો અને રાત્રે દીપદાન કરો. તેમજ એકાદશીની આખી રાત ભગવાન વિષ્ણુના ભજન કીર્તન ગાઓ અને અજાણતા થઈ ગયેલી કોઈ ભૂલ કે પાપ માટે શ્રી હરિ વિષ્ણુ પાસે ક્ષમા માંગો. તમે તમારી શક્તિ પ્રમાણે જાગરણ કરો. બીજા દિવસે સવારે સ્નાન કરીને ફરી ભગવાન વિષ્ણુની પૂજા કરો. બ્રાહ્મણને ભોજન પીરસ્યા પછી જ વ્યક્તિએ પોતે ભોજન કરવું જોઈએ. બ્રાહ્મણો ન મળે એવા સંજોગોમાં ભગવાનને થાળ જમાડીને પણ તમે પારણા કરી શકો છો. એક વાત પ્રથમ કહી દઉં, જામનગર શહેરના ઝવેરબાઈની આંખમાં જામરવા થયેલો અને આ છેડાવ્રતધારી ભક્તને ભગવાન સ્વામિનારાયણે પોષ સુધી પુત્રદા એકાદશીને દિવસે પરચો આપ્યો હતો અને જામરવાનો રોગ મટાડેલો. આપને એકાદશી હોવાથી આ વાત યાદ કરાવી. હવે આ વાત ઘણી વિસ્તારથી અમે આગળ કહી ચૂક્યા છીએ, જેથી અત્યારે વિસ્તાર કરવો નથી. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, તમે માગસર માસના કૃષ્ણ પક્ષની શુભ એવી સફલા એકાદશી કહી. હવે પોષ માસના શુક્લ પક્ષની જે એકાદશી હોય તે તમે પ્રસન્ન થઈને મને કહો. હે ઇન્દ્રિયોના અધિપતિ પુરુષોત્તમ, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, તેનો કયો વિધિ છે અને તે દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે અને પુરુષોત્તમ એવા તમે શ્રી કૃષ્ણ ભગવાન કોને પ્રસન્ન થયા છો?
શ્રી કૃષ્ણ બોલ્યા કે હે મહારાજા યુધિષ્ઠિર, પોષ માસના શુક્લ પક્ષને વિશે જે એકાદશી આવે છે તે એકાદશીનો વિધિ લોકોના હિત માટે કહું છું, તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પ્રથમ કહેલી એકાદશીની વિધિ પ્રમાણે પ્રયત્ન કરીને એકાદશી કરવી. આ એકાદશી પુત્રદા નામથી પ્રસિદ્ધ છે અને સર્વ પાપને હરનારી છે. સર્વ સિદ્ધિઓને આપનારા અને સર્વ કામનાઓને પૂરનારા એવા નારાયણ દેવ આ પુત્રદા એકાદશીના અધિપતિ દેવ છે. આ સ્થાવર જંગમવાળા ત્રણ લોકની અંદર એ નારાયણ દેવથી કોઈ પણ અતિ ઉત્તમ દેવ નથી. એ નારાયણ દેવ લોકોને વિદ્યાવાન, યશસ્વી તથા લક્ષ્મીવાન કરે છે. હે ધર્મરાજા, પાપને હરનારી એવી ઉત્તમ કથા હું તમને કહું છું તે સાંભળો. ભદ્રાવતી નામની નગરીને વિશે સુકેતુમાન નામે રાજા રાજ્ય કરતો હતો. તે રાજાને સબિયા નામે વિખ્યાત રાણી હતી. પુત્ર વગરના રાજાએ પુત્ર પ્રાપ્તિના મનોરથોમાં કેટલો કાળ કાઢ્યો, પરંતુ વંશની વૃદ્ધિ કરનારા પુત્રને પામ્યો નહીં. તેથી સુકેતુમાન રાજા ધર્મ કરતો કરતો બહુ કાળ સુધી વિચાર કરવા લાગ્યો કે હવે હું શું કરું અને ક્યાં જાઉં તથા મને કેવી રીતે પુત્રની પ્રાપ્તિ થાય. એ રીતે પુત્રને વાસ્તે શોક કરવાથી તે સુકેતુમાન રાજા પોતાના દેશમાં સુખ પામ્યો નહીં, તેમ પોતાના નગરમાં પણ સુખ પામ્યો નહીં. દરરોજ સભ્યા રાણીની સાથે દુઃખી થવા લાગ્યો. વળી સભ્યા રાણી સાથે સુકેતુમાન રાજા ચિંતા અને શોક પરાયણ રહેવા લાગ્યો, કારણ કે રાજા પિતૃઓને જે જળ આપતો તે જળ કંઈક ઊનું પીતા હતા. તેથી તે રાજાના પિતૃઓ વિચારવા લાગ્યા કે આપણી રાજાની પછવાડે કોઈ પણ પુત્રને જોતા નથી કે જે આપણને તૃપ્ત કરે. એ રીતે વિચાર કરતા એવા સુકેતુમાન રાજાના પિતૃઓ દુઃખી થયા હતા. તેઓના તે દુઃખના મૂળને જાણી રાજા પણ સંતાપ વાળો થયો. તેમ તે સુકેતુમાન રાજાને સગા વાલા ગમતા નહીં, મિત્રો ગમતા નહીં, સાથે રહેનારા મંત્રીઓ ગમતા નહીં, ઘોડા ગમતા નહીં, તેમ પાયદળો પણ ગમતા નહીં. તેનું કારણ એ જ કે રાજા પોતે અપુત્રવાન હોવાને લીધે મનની અંદર નિરાશ રહેતો. પુત્રહીન માણસનું ઘર સદા શૂન્ય જણાય છે અને તેનું હૃદય હંમેશા દુઃખી હોય છે. તેથી જ પુત્રહીન માણસને જન્મનું કંઈ પણ ફળ નથી. પુત્ર વગર પિતૃદેવતા અને મનુષ્યના કરેજથી મુક્ત થવાતું નથી. માટે ગૃહસ્થોએ સંપૂર્ણ યત્નથી પુત્ર ઉત્પન્ન કરવો. જે પુણ્ય કરનારાઓને પુણ્યાત્માને ઘરે પુત્રનો જન્મ થાય છે તેઓની આ લોકમાં કીર્તિ થાય છે અને બીજા લોકમાં સારી ગતિ થાય છે. તે પુણ્ય કર્મ કરનારાઓના ઘરમાં આયુષ્ય, આરોગ્ય અને સંપત્તિ વસે છે તથા તેઓ પુત્ર અને પૌત્રને પામીને અંતે પુણ્યવાનોના લોકમાં જાય છે.
પુણ્ય વગર અથવા વિષ્ણુની ભક્તિ વગર પુત્રોની, ધનની કે વિદ્યાની પ્રાપ્તિ નથી, આમ મારું માનવું છે. એ રીતે રાજા સવારના પહોરમાં ચિંતા કરવા લાગ્યો, તેમ અડધી રાતના પણ ચિંતા કરવા લાગ્યો. તેથી કોઈ પણ રીતે સુખ પામતો નહીં. તે પછી સુકેતુમાન રાજા પોતાના દેહનો નાશ કરવાનો વિચાર કરવા લાગ્યો. તેવામાં તે રાજાને યાદ આવ્યું કે આત્મઘાત કરનારાની દુર્ગતિ થાય છે, માટે ગમે તેવી કઠણાઈ આવે છતાં આત્મહત્યા તો કરવી જ નથી. એમ વિચાર કરતો તે સુકેતુમાન રાજા પોતાને પુત્ર વગરનો જાણી તથા પોતાના દેહને અતિ ક્ષીણ થયેલો જોઈ પાછો બુદ્ધિ વડે પોતાના હિતના કારણોનો વિચાર કરી પોતે ઘોડા ઉપર બેસીને તે ઘાટા જંગલની અંદર ગયો. એ રીતે રાજા ઘાટા વનમાં જતો રહ્યો કે ક્યાંય બીજે ગયો તે તથા જતા રહેવાનું કારણ પુરોહિતાદિ સર્વ કોઈ જાણી શક્યા નહીં. તે રાજા મૃગ અને પક્ષીઓને સેવેલા તે ગંભીર વનમાં વૃક્ષ વનના વૃક્ષોને જોતો હતો અને ફરવા લાગ્યો. તે રાજાએ વડ, પીપળા, બીલીના ઝાડ, ખજૂરીઓ, ફણસો, બોરસલી, હંમેશા પાન રહેનારા ઝાડો, ટીંબરુના ટીંબરવાના ઝાડો, તિલક વૃક્ષ, સાલ વૃક્ષ, તાડ વૃક્ષ, તમાલ વૃક્ષ, ઇંગોરિયાના ઝાડો, આંજણિયાના ઝાડો, ભીલમાના ઝાડ, બહેડાના ઝાડ જોયા. પછી સલકી, કરમર્દ, કરમદી, પાડલ, ખેરના ઝાડ, ઝાડની શાખાઓને શોભાયમાન પાંદડાવાળા ઝાડો પણ દીઠા. રાજાએ મૃગ, વાઘ, ભૂંડ, સિંહ, વાંદરાઓ, રોજડા, કાળિયાર, મૃગો, શિયાળો, સસલાઓ, વનના મીંદડાઓ, ક્રૂર શેઢાઈ, ચમરીઓ, રાફડામાંથી નીકળતા સર્પો તેમજ મસ્ત એવા નાના હાથીઓ, ચાર દાંતવાળા અને હાથણીઓના મધ્યમાં ચાલનારા ટોળાઓના મુખી હાથી પણ જોયા. તે હાથીઓને જોઈને નરોનો અધિપતિ તે સુકેતુમાન રાજા પોતાના મનમાં વિચાર કરતો હતો. તે હાથીઓના મધ્યમાં ફરવા લાગ્યો. આ વેળાએ તે સુકેતુમાન રાજા અતિ શોકને પ્રાપ્ત થયો હતો. એ રીતે રાજા મોટું આશ્ચર્યયુક્ત વન જોતા જોતા ફરતો હતો. એ સમયે એક બાજુથી સાહુડીના શબ્દો થતા બીજી બાજુથી ઘુવડના શબ્દો સાંભળતો હતો. તે રાજા પક્ષીઓ તથા મૃગોને જોતો જોતો વનની મધ્યમાં ભમતો હતો. આમ વનમાં ફરતા ફરતા તે મધ્યાહન સમયે ઘાટા વનની પાસે આવી પહોંચ્યો. ભૂખ અને તરસથી ગળું સુકાઈ જવાને લીધે રાજા દુઃખી થઈને ચારેય તરફ દોડવા લાગ્યો અને વિચાર કરવા લાગ્યો કે મેં તે આવું શું કામ કર્યું હશે કે મને આવું દુઃખ પ્રાપ્ત થયું. અરે, મેં જરૂર યજ્ઞોથી અને પૂજાઓથી દેવોને પ્રસન્ન તો કર્યા છે, તેમ દાનોથી અને સ્વાદિષ્ટ ભોજનથી બ્રાહ્મણોને પણ સંતોષ્યા છે. વળી વખતને અનુસરીને પ્રજાઓને પણ પુત્રની પેઠે પાળી છે. તેમ છતાં શા કારણથી મને આવું મોટું ભયંકર દુઃખ પ્રાપ્ત થયું? એ રીતે ચિંતા પરાયણ તે રાજા વનમાં આગળ ચાલવા માંડ્યો.
તે વખતે તે રાજાએ પુણ્યના પ્રતાપથી માનસ સરોવરની સાથે સ્પર્ધા કરનારું કમલિનીઓની સુશોભિત કારંડવ, ચક્રવાક અને રાજહંસ પક્ષીઓથી ગાજી રહેલું બીજા જીવોથી યુક્ત એવું મનોહર સરોવર દીઠું. તે સરોવરની સમીપમાં તે લક્ષ્મીવાન રાજાએ કલ્યાણ સૂચવનારા નિમિત્તોની સાથે મુનિઓના ઘણા આશ્રમોને દીઠા. તે રાજાના નેત્રોમાં અતિ ઉત્તમ એવું જમણું નેત્ર તથા શુભ ફળ સૂચવતો એવો જમણો હાથ ફરકવા માંડ્યા. તે સરોવર કાંઠે વેદનો જપ કરતા મુનિઓને જોઈને તે રાજા ઘોડા પરથી નીચે ઉતરીને મુનિઓની આગળ ઊભો રહ્યો. ત્યારબાદ ઉત્તમ વ્રતવાળા તે મુનિઓને જુદી જુદી વંદના કર્યા પછી તે શ્રેષ્ઠ દંડવત પ્રણામ કરી ઘણો રાજી થયો. એ રીતે રાજાએ દંડવત પ્રણામ કર્યા પછી તે મુનિઓએ રાજાને કહ્યું કે હે રાજા, અમે તમારા આગમનથી જ પ્રસન્ન થયા છીએ. હે રાજા, તમારા મનમાં જે શંકા હોય તે હમણાં જ નક્કી કહો. રાજા બોલ્યા કે તમે ઉગ્ર તપ કરનારા કોણ છો તથા તમારા શું નામ છે? તમે અત્રે શા સારું એકઠા થયા છો એ સત્યતાથી કહો. મુનિઓ બોલ્યા કે હે રાજા, અમે વિશ્વદેવો છીએ અને નહાવાને સારું અહીં આવ્યા છીએ. આજથી નજીકમાં પાંચમે દિવસે માઘ માસ બેસે છે અને હે રાજા, આજ પુત્રદા એ નામની પ્રસિદ્ધ એકાદશી છે. આ પોષ માસના શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશી પુત્રની ઈચ્છાવાળાને પુત્ર દે છે. રાજા બોલ્યો કે હે મુનિઓ, પુત્રને ઉત્પન્ન કરવા માટે જ આ મોટો યત્ન છે. જો તમે મને પ્રસન્ન થયા હો તો જરૂર સુંદર પુત્ર આપો. મુનિઓ બોલ્યા કે હે રાજા, આજે જ પુત્રદા એકાદશીની તિથિ છે. તે એકાદશીનું ઉત્તમ વ્રત તું કર. હે રાજાઓના ઇન્દ્ર, અમારા આશીર્વાદથી અને વિષ્ણુની પ્રસન્નતાથી જરૂર તમને પુત્રની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે તેઓના કહેવાથી તે રાજાએ આ પુત્રદા એકાદશીનું સુંદર વ્રત કર્યું. બારસે પારણું કરી તથા મુનિઓને વારંવાર નમીને ઘરે આવ્યો કે તરત જ રાણીએ પુત્રદા એકાદશીના પુણ્યથી ગર્ભ ધારણ કર્યો. મુનિઓના કહેવાથી અને પુત્રદા એકાદશીની પ્રસન્નતાથી એકાદશીને દિવસે પુણ્ય કર્મને કરનારા તેજસ્વી પુત્ર થયો. તે પુત્ર પિતાને પ્રસન્ન કરીને પ્રજાને પાળતો હતો. આ કારણથી હે ધર્મરાજા, પુત્રદા એકાદશીનું વ્રત કરવું. હે રાજા, મેં લોકના હિતને અર્થે તમારી આગળ આ પુત્રદા એકાદશીનું આખ્યાન કહ્યું. જે મનુષ્યો પુત્રદા નામની આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્ય આ લોકમાં પુત્રને પામી મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. આ એકાદશીનો પાઠ કરવાથી અને અનુશ્રવણ કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણમાં પોષ મહિનાની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું મહાત્મય કહેલું છે.
પોષ પુત્રદા એકાદશીને દિવસે પતિ પત્નીએ સાથે મળીને ઉપવાસ કરવો જોઈએ. તમારે તમારા ઘરે હરિવંશ પુરાણ સાંભળવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર હરિવંશ પુરાણ સાંભળવાથી વ્યક્તિને ભગવાન શ્રી હરિના આશીર્વાદ મળે છે, જેનાથી બાળકનો જન્મ થઈ શકે છે. મહાભારતના છેલ્લા પર્વને હરિવંશ પર્વ અથવા હરિવંશ પુરાણ કહેવામાં આવે છે. પુત્રદા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુ માટે રાખવામાં આવે છે. તેમણે દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણનો અવતાર લીધો હતો. પુત્રદા એકાદશી પર તમારે પૂજા દરમિયાન સંતાન ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી નિસંતાન દંપતીઓની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. ઓમ દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તન્યમ કૃષ્ણમ ત્વમાહમ શરણમ ગતઃ. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.